જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાન, જય મસુમા. અમે આવી ગયા છીએ તમારા માટે નવી ચેનલ લઈને. એટલે કે આજે આપણે બનાવવાની છે મરચાંની પટ્ટીના ભજીયા. એટલે કે મરચાંના ભજીયા, આખા મરચાંના ભજીયા ને અવનવી વેરાયટીના ભજીયા તો તમે બધા બનાવતા જઈશો, પણ મરચાંની પટ્ટી એટલે કે આપણે કડકડી એકદમ મસ્ત નાસ્તામાં પણ ચાલે અને જમવામાં પણ નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવે એવી પટ્ટી આપણે તમે કોઈ દિવસ કોઈ ટ્રાય નહીં કરી હોય અને બનાવી પણ નહીં હોય તો જરૂરથી અમારો વીડિયો જોઈ અને તમે જરૂરથી આ રેસીપી બનાવજો તમારા ઘરે, બહુ મસ્ત અને સરસ મજાની બનશે. તો હાલો આપણે મરચાંની પટ્ટીની રેસીપી ચાલુ કરીએ. આપણે આજે મરચાંના ભજીયા બનાવવાના છે, એટલે કે મરચાંની પટ્ટી બનાવવાની છે. તો પટ્ટીની આપણે રેસીપી તમને બતાવું કે જો આ રીતના આપણે મરચાં આવે ને મોટા અને એકદમ પટ્ટી થાય એવા સરસ મજાના મરચાં લેવાના છે અને ધોઈ અને પાણીમાં સાફ કરી અને ત્યાર પછી જો આવી રીતે આપણે મરચાંની ચીરું કરવાની છે. તો તમે જોઈ શકો છો, જો આ રીતે આપણે ચીર કરવાની છે અને એમાં જે આ બિયા અને જે નસો હોય એ કાઢી લેવાની છે અને દાંડલા પણ આપણે કાઢી અને ત્યાર પછી આમાં મીઠું અને લીંબુ આપણે એડ કરી દેવાનું છે. લીંબુ પણ વધારે નાખવાનું અને મીઠું પણ વધારે જ નાખજો, જેથી કરી તીખી ન લાગે. તો આપણે કિલો મરચાં હે, કિલો મરચાંની પટ્ટી કરી છે, તો કિલો મરચાં સાથે આપણે લીંબુ અઢીસો લીંબુ આપણે એડ કર્યા છે. આમાં કિલો મરચાં સાથે અઢીસો લીંબુ તો આમાં આપણે ઉમેરી જ દેવાનું છે અને મીઠું પણ આપણે એકથી બે ચમચી જેટલું એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો. હવે આપણે આમાં ચણાનો લોટ મિક્સ કરવાનો છે, જેથી કરી સાથે આપણે બટેટાની પતરી એટલે કે બટેટાની પૂરીના ભજીયા બનાવવાના છે. તો જો આ રીતની આપણે બટેટાની પૂરી બનાવી નાખીએ. જો આવી રીતની ખમણી હોય એ ખમણીમાં આપણે ખમણી નાખશું અને આવી રીતની નાની નાની આસી મીડિયમ સાઈઝની પતરી બની જાય એટલે કે પૂરી. પછી આને ચણાનો લોટ ડોઈ અને એમાં આપણે તળવાની છે. જો આપણે લીંબુ અને મીઠું આમાં એડ કરી દીધું છે પટ્ટીમાં. હવે આપણે ચણાનો લોટ જે આવે છે એ આપણે એડ કરશું. આ તૈયાર પેકિંગ આવે એ પણ એડ કરો તો હાલે અને ઘરે કદાચ દળેલો હોય તો એ પણ ચાલે. તો જો આપણે આમાં એડ કરી દઈએ. આપણે મીડિયમ જ રાખવાનો છે લોટ, એટલે કે આપણે પટ્ટીમાં લાગી જાય ને એટલો આપણે રાખવાનો છે, બહુ વધારે પણ નહીં અને બહુ ઓછો પણ નહીં. પછી આ રીતે આપણે મિક્સ કરતા જશું અને જરૂરથી એકવાર આ ટ્રાય કરજો, બધાને ભાવશે જ તે અને બહુ સરસ અને મસ્ત થશે. અને આપણે મરચાંની પટ્ટી એટલે કે ભજીયા સરસ મજાના મરચાંના, ઓલા મરચાં તો તમને ભાવે કે ન ભાવે પણ આ પટ્ટીની ટ્રાય કરશો એટલે પટ્ટી તો બધાને ભાવશે જ તે.
તો જોઈજે.
જો આ રીતે આપણે મરચાંની પટ્ટી છે એ કેરવી છે. જો તમે જોઈ શકો છો કે આ રીતે લોટ આપણે એકદમ લાગી ગયો છે પટ્ટીની અંદર. જો હજી લોટ આપણે થોડોક આમાં ઉમેર્યો છે અને હજી પણ આપણે મિક્સ કરશું. આપણે એકદમ આમ લોંદા જેવો થઈ જાય, લોંદકા પડે એવી રીતનો આપણે એમાં મિક્સ કરવાનો છે લોટ. જો આપણે પટ્ટી છે એ આપણે મરચાંની તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આને આપણે તેલ મૂકી અને તેલ આવી જાય ને ભજીયામાં આપણે ભજીયા તળતા હોય એવું જ તેલ લેવાનું છે, એટલે આપણે આને તેલમાં તળી લેવું એટલે કમ્પ્લીટ થઈ જાય. અને આ ફૂલવણી ભજીયા છે, એટલે ફૂલવણી ભજીયામાં આપણે ચણાનો લોટ, લીંબુનું પાણી, પછી સેજ અમથી આપણે જે આપણે સાજીના ફૂલ આવે એ સાજીના ફૂલ આપણે એડ કરવાના છે, કોથમીર, પછી મેથી અને થોડુંક મરચાં અને લસણનું કટિંગ એડ કરી અને આપણે આ લોટને મિક્સ કરી લઈએ, એટલે આપણે ફૂલવણી ભજીયાનો લોટ પણ કમ્પ્લીટ થઈ જશે. અને જોઈ જરૂરમાં જો એ પ્રમાણે આપણે પાણી એડ કરશું એમાં. જો આપણે લોટનું મિક્સ કરી લઈએ, આપણે ભજીયાનો ભજીયાનો લોટ થઈ ગયો છે તૈયાર. તેલ આવી જાય એટલે આપણે ભજીયા પાડવા માટે જો આપણે બટેટાની પૂરી જે તૈયાર કરેલી હતી એ આપણે ચણાના લોટનું રાબડું આપણે એકદમ પતરીમાં છોટે એ રીતનું રાબડું કરશું અને પછી જો આ રીતે આપણે તેલમાં તળવાની છે, એટલે આપણે બટેટાની પૂરી પણ તૈયાર થઈ જશે. પછી ફુલવણી ભજીયા કરશું, હજી પટ્ટીના કરવાના બાકી છે એ બધા કરશું. એની પટ્ટી તળવા માટે આપણે તેલ મૂકી દીધું છે અને આપણે નોર્મલી એટલે કે તેલ આપણે જેવું ભજીયાનું ગરમ કરતા હોય એ જ રીતે આપણે ગરમ કરવાનું છે. તો આપણે તેલને ચેક કરી લઈએ તેલ આવી ગયું છે કે નહીં. જો આપણું તેલ સરસ મજાનું આવી ગયું છે તો આપણે પટ્ટીના ભજીયા છે એ આપણે આમાં ઉમેરી દઈશું અને આપણે ગેસ રાખશું મીડિયમ, એટલે સરસ મજાની કડકડી અને સરસ થાય આપણી પટ્ટી. તો તમે જોઈ શકો છો આપણે મરચાંને પટ્ટી આ રીતે આપણે ઉમેરવાની છે. અને અમારી આ રેસીપી તમને કેવી લાગી જરૂરથી મિત્રો અમને કોમેન્ટમાં કહેજો. અને કોઈ મિત્રોએ લગભગ તો એવું લાગે છે કે હજી પટ્ટીની રેસીપી મૂકી પણ નહીં હોય અને કોઈ ભજીયા પણ આ રીતના નહીં બનાવ્યા હોય, તો તમે આ રીતની ટ્રાય કરજો અને આ અમારી રેસીપી તમને કેવી લાગી એ અમને જરૂરથી કહેજો. જો આપણે બધી પટ્ટી એડ કરી દીધી છે. આ આપણે શિયાળુ, ચોમાસું, ઉનાળુ બધામાં આ રેસીપી તમને બધાને, એટલે કે આ વાનગી મરચાંના ભજીયા પટ્ટીના એ તો બધાને ભાવે જ તે, ગમે એ ઋતુમાં તમે બનાવો તો સારી જ બને અને બધાને ભાવે એવી રેસીપી છે. નાનાથી લઈ અને મોટા સુધી બધાને ભાવશે. તો આપણે આને ગેસ આપણે ધીરો રાખવાનો છે, મીડિયમ જ, એટલે કે આપણે કડકડી જે બનાવવાની છે એ એકદમ સરસ મજાની કડકડી બને.
જો થોડી વાર આ રીતે રહેવા દીધી છે. હવે આપણે જારો લઈ અને આપણે હલાવવાની છે. તરત જ આપણે નથી હલાવી લેવાની, એટલે કે કડક થવા દેવાની, નકર મરચાં છે એ આપણે તેલ પી જાય. જો આપણે પટ્ટી સરસ મજાની થઈ ગઈ છે તૈયાર, તો આપણે હવે આને જારેથી બહાર લઈ લેશું અને આપણે એક બીજા વાસણમાં એડ કરી દઈએ. એ જ રીતે આપણે બધા ગાણવા પટ્ટીના તળવાના છે. તો તમે જોઈ શકો છો સરસ મજાની કડક અને જો થઈ ગઈ છે ને કડક, અવાજ આવે છે ને કડકનો. તો હાલો આપણે પટ્ટી થઈ ગઈ છે તૈયાર. એ જ રીતે આપણે બધા ગાણવા તરવાના છે. તો હાલો તળી લઈએ. હાલો મિત્રો, આપણે મરચાંની પટ્ટી જો થઈ ગઈ છે એકદમ તૈયાર અને તમે જોઈ શકો છો સરસ મજાની એકદમ કડકડી થઈ ગઈ છે ને. જો એકદમ કડકો બોલે એવી થઈ ગઈ છે અને સરસ મજાની તૂટી જાય અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સરસ મજાની પટ્ટી થઈ ગઈ છે મરચાંની તૈયાર. તો આવજો બધા જમવા. અને આ રેસીપી તમને કેવી લાગી? નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો. Bye bye.